મારું નામ નિશી છે અને હું અમારા ગ્રુપ સાથે વડોદરાથી અહીંયા જોવા આવ્યા છે અને ઘણું સરસ છે આ પાર્ક એક તો એટલી સરસ ચોખ્ખાઈ અને જે ગાર્ડન આખું બનાવ્યું છે સરોવરની પાસે મસ્ત ઠંડી હવા આવે છે અને વોટર લેઝર શો ખૂબ ગમ્યો ઇન્ટરનેશનલ લેવલ લાગે કે ફોટોઝ અને વિડીયોઝમાં જે બહારના ફોટોઝ વિડીયોઝમાં જોતા હતા એવું અહીંયા એકદમ સરસ સુંદર જોવા મળ્યું છે કે આવું આસપાસ કશે જોયું નહોતું એમ્યુનિટીઝમાં બીજું અહીંયા આગળ જે અલગ અલગ ફોટોઝ માટે સ્થળ બનાવે છે પછી એક આખું મોટું જ એરિયા છે કે ફરી ફરીને થાકી જાઓ પણ તવણ મજા આવે સાયકલિંગનું છે અંદર તે બધું સરસ છે બહુ સરસ અમે લોકો હમણાં જ બનાવીને આવ્યા છે ફોટોઝ અલગ અલગ જગ્યા પર લઈને આવ્યા છે રીલ્સ લઈને આવ્યા છે અને ત્યાં એક રાઈડ પણ છે ફેરિસ વ્હીલ કરીને આખું છે એ બહુ મસ્ત છે ઘણું ગમ્યું અને એ લેવલથી અહીંયા રાજકોટમાં બહુ જ સરસ છે કે લાગે ને કે હા અહીંયા કસેનું છે બહાર જ કસે મોટા લેવલ પર બનાવ્યું હોય મને અહીંયા જે વચ્ચે મોટું લેક બનાવ્યું છે એ બહુ સરસ છે ને ત્યાંથી જે ઠંડી હવા આવે છે બહુ જ સારી છે અને અહીંયા રીલ્સ બનાવવા માટે બહુ સારી જગ્યા છે ક્રાઉડ જોઈને રિસ્પોન્સ બહુ જ સારો છે ખૂબ જ સરસ છે અહીંયા જે સારા સારા સ્પોટ બનાયા છે ફોટોઝ લેવા માટે જે ફેરિસ વ્હીલ છે એ મને ખાસ ગમ્યું પ્લાસ્ટ થર્ડ જે મેં વિઝિટ કર્યું હતું એ હતું રિવરફ્રન્ટ અને એના કમ્પેરિઝનમાં જોઉં તો આ બહુ ખાસા મોટા લેવલે ટક્કર આપી શકે છે એકચ્યુઅલી જોવા જઈએ તો સ્ટાર્ટિંગ ટુ થાઉઝન્ડ નાઇન્ટીનથી હતું પણ કોવિડને કારણે બે વર્ષ આ કામગીરીને થોડું બહુ વિલંબ થવામાં આવ્યો હતો લાસ્ટ બે વર્ષની તંતોડ મહેનતથી બધા જની આજે બસ એનું પરિણામ સ્વરૂપ આપણે અટલ સરોવરને આજે ખુલ્લું મૂક્યું છે આજે ગુજરાત સ્થાપના દિવસે તમામ ગુજરાતીઓને જય જય ગરવી ગુજરાત ગુજરાત દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા સૌ પ્રથમ તો રાજકોટવાસીઓનું અટલ સરોવરમાં હાર્દિક સ્વાગત છે તમામ ગુજરાતીઓનું અટલ સરોવરમાં હાર્દિક સ્વાગત છે આજના દિવસે હું એટલું જરૂર કહીશ કે જે રાજકોટવાસીઓ જેની અતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા એ દિવસ આજે આવી ગયો છે અને આ જગ્યા એવી છે કે એકવાર આવ્યા પછી તમને એ જરૂર વારંવાર અહીંયા આવવાનું મન થશે બિકોઝ અહીંયાનું વાતાવરણ અહીંયાની નવીનતા અહીંયાનું ક્રિએશન્સ અહીંયા ઘણા બધા એવા આર્ટિઝનોને અમે નવા એક અટ્રેક્શન સાથે જોડી દઈશું જે લોકો પાસે એક નવી આર્ટ છે એ આર્ટ એ લોકો અહીંયા પ્રદર્શિત કરી શકશે અહીંયા લગભગ ઓછામાં ઓછા બસોથી વધારે લોકોને એક એમ્પ્લોયમેન્ટ મળવાનું છે તો આવું ઘણું બધું રાજકોટવાસીઓને મળશે ઇન્ટરેસ્ટિંગ ફેક્ટરમાં સૌથી પહેલાં તો કહું તો લોંગેસ્ટ હાઈ માસ્ક છે જે જેના ઉપર આપણે ફ્લેગ આપણો ફરકાવીશું એકસો દસ મીટરથી ઊંચો હાઈ માસ્ક છે એનાથી પછી આપણે વિચારવા જઈએ તો ટ્વેન્ટી ફાઈવ એકર એરિયામાં પોન્ડ છે જે આટલું મોટું પોન્ડ આઈ થિંક ગુજરાતમાં ક્યાંય નથી અને એમાં પણ બોટિંગ સાથેનું પોન્ડ છે ત્યારબાદ જે લેઝર શો છે એ લેઝર શો એન્ટરટેનમેન્ટ સાથેનો લેઝર શો છે ટોય ટ્રેનની વ્યવસ્થા છે નેચર લવર માટે જોગર્સ માટે સાયકલ ટ્રેકર્સ માટે બહુ જ બધી અહીંયા સ્પેશિયલ ફેસિલિટીઝ છે યોગા માટેની એક અલાયદી વ્યવસ્થા છે ઘણા બધા એવા પ્રાકૃતિક સૌંદર્યને લઈને બોનસાઈ ગાર્ડન કેક્ટસ ગાર્ડન એવું ઘણું બધું નજરાણું છે કેમ કે આમ જોવા જઈએ તો ત્રીસ એકર એરિયામાં અહીંયા લેન્ડસ્કેપિંગ છે આપણે જોઈએ તો લેન્ડસ્કેપિંગનું આજ બહુ મહત્ત્વ છે બિકોઝ જે એન્વાયરમેન્ટ ચેન્જીસ થઈ રહ્યા છે તો લેન્ડસ્કેપિંગનો એમાં બહુ મહત્ત્વનો ફાળો છે સો ટકા રાજકોટ અટલ સરોવરથી એટલે ઓળખાશે કે રાજકોટવાસીઓ જેને વધારે રંગીલું બનાવશે એટલે રાજકોટ અટલ સરોવરથી ઓળખાશે